નમસ્કાર મિત્રો, હું હજી હાલ ઊંઘમાંથી ઉઠ્યો છું અને આજે પરિવાર લઈને ક્યાંક ફરવા જવાનો વિચાર છે. દુકાન ખોલી નાખી છે, પણ આજે લગભગ દુકાન બંધ કરવી પડશે એવું લાગે છે. દુકાનના પડીકા બડીકા બહાર લટકાઈ દીધા છે. નાહવા માટે પાણી પણ ગરમ છે.
મારા મમ્મી પપ્પા અને મારી નાની બેન અમે બધા જઈ રહ્યા છે દર્શન કરવા વરતોલ. અને આ મારો મોટો ભાઈ આજે ઘરે સુઈ જ રહેવાનો છે.
પંખો બંધ છે એટલે ભાઈને ઊંઘ તો આવતી નથી, પણ આમના મોસીકો લઈને પડી રહ્યો છે. જય શ્રી ચામુંડામાં. અત્યારે અમારા કુળદેવીમાં ચામુંડામાની હું દીવાબત્તી આરતી કરી અને માતાનું સ્મરણ કરી રહ્યો છું અને માતાજીનું નામ લઈ અને આજે માતાજીના દર્શન કરવા વર્તુળ જવાનો સહકુટુંબનો વિચાર છે. જમવા મળે ગરમા ગરમ ઘઉંની રોટલી તૈયાર થાય.
એ મારા મામાના છોકરો ભાઈ, ફટાફટ જમી લે.
મારી બંને દીકરીઓ ગૌરી વ્રત કરે છે, તો ગૌરી વ્રતની ગૌરી તૈયાર. મારી નાની દીકરી ભારતી એ પણ બૂટ પહેરીને તૈયાર થઈ ગઈ છે, બરાબર બૂટ પહેરી લીધા છે. અને આ બાજુ મારી મોટી દીકરી વિદ્યા પણ બૂટ પહેરીને તૈયાર થઈ ગઈ. આ બાજુ મારી ધર્મપત્ની પણ ચપ્પલ પહેરીને તૈયાર થઈ ગયા, ઘૂઘરા જેવા. બોલો, હવે મારા નવા ચપ્પલ પહેરી શું કરું? નવા ચપ્પલ મંદિરમાં ચોરાઈ જશે, ના કાઢી નાખવા દે. આ જૂના ચપ્પલ પહેરી જો સારા રહેશે, બહાર કાઢીને જેમ કોઈ લઈ જ ના જાય. ફાટેલા ચપ્પલ હોય તો મંદિરને ચોરાવાનું બીક તો નહીં. ચલો ત્યારે હવે નીકળી ગયા છીએ ફરવા માટે. ગાડી ચાલુ કરી દીધી. હવે ફટાફટ એક બાજુ મારા શાળાની દીકરી પણ આવી ગઈ છે સાથે, દરવાજો ખોલીને એ પણ બેસી ગઈ. હવે જવાની તૈયારીમાં. આજે ગુરુ પૂર્ણિમા છે, મંદિરમાં દર્શન કરવા જઈએ. પહેલા અહીંયા અમારા ઘરના આંગણે બાબા રામદેવ બાબાનું મંદિર છે. પહેલા ભગવાનના દર્શન કરી અને આગળ નીકળીએ, સહપરિવારની ઈચ્છા છે. ચાલો મંદિરે અમે દર્શન કરીએ. મિત્રો, આ છે મારું ગામ બડોલી અને બડોલીથી નીકળી ગયા છીએ અમે ઈડર તરફ. હવે જુઓ સુંદર નજારો ઈડરનો, કેટલો સરસ લાગે છે. મોટા મોટા ડુંગરા અને ઉપર વરસાદી વાતાવરણ. નજારો તો જુઓ, જાણે કુદરતે સોળે સોળ કલા ખીલવી છે. આ ખડારો ક્યાં સામે આવે છે ભાઈ? આ કૂતરું પણ દોડવું આવી ગયું. વાહ, કઈ ચિંતા નથી ભાઈ, આરામથી જવા દઈએ છીએ. જુઓ સામે કેટલું મસ્ત ડુંગર દેખાય છે. રાણી તળાવ સુંદર અને રળિયામણું એટલે રાણી તળાવ ખેડબ્રહ્મા રોડ ઉપર આવેલું આ ઈડરનો ડુંગરો જોઈ લો, ઈડરિયો ઘાટ.
Hi guys, hi guys, हाय तो हम जा रहे हैं।
કેટલું આ સુંદર તળાવ અને સામે દેખાતા ડુંગરા કેટલું સરસ લાગે છે. બાજુમાં જતા વાહનોનો અવાજ અને વરસાદી વાતાવરણ. હવે વિદ્યા અને ભારતીને ચશ્મા લીધા, સરસ ભાવના ચશ્મા ચશ્મા એમને ગમી ગયા છે.
ભારતી પણ થોડી નારાજ લાગે છે, ચશ્મા બરાબર નથી આયા લાગે. તમે જોઈ શકો છો કે કેટલું રણિયામણું અને સુંદર દ્રશ્ય જોવા મળે છે. આવતા જતા બધા સહેલાણીઓ અહીંયા રેસ્ટ કરી અને અને લોકો સેલ્ફી પણ અહીંયા લે છે. જુઓ, અમારા પરિવારના બધા જ અહીંયા સેલ્ફી લીધી. મારી બે દીકરીઓ અને મારા શાળાની દીકરી કેટલી સરસ સેલ્ફી લીધી છે અહીંયા. અમે પણ સેલ્ફી લઈ લઈએ બંને જણા. જુઓ, સેલ્ફી લીધી. આવું સુંદર રળિયામણું વાતાવરણ જોઈને મારા દીકરીને થઈ ગયું ડાન્સ કરી લઉં. બેટા ડાન્સ, છૈયા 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 છૈયા, ચલો છૈયા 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 છૈયા, ચલો છૈયા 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 છૈયા, ચલો છૈયા છૈયા છૈયા. તો મિત્રો, આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જો આપને પસંદ આવ્યો હોય તો શેર પણ કરજો. આવતા વીકમાં બીજો ભાગ રજૂ કરીશ.